આજે વિશ્વ પર્યાવરણ દિવસે પંથકના લોકોમાં જાગૃતિ તેવા ધાંગધા નગરપાલિકા અને ધાંગધ્રા શહેરની જુદી જુદી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરોએ સંયુક્ત રીતે વૃક્ષારોપણ કર્યું ખાસ કરીને જાણીતા પત્રકાર અને સેવાભાવી યુવાન સલીમભાઈ ઘાંચીનો જન્મદિવસ હોય સામાજિક કાર્યકરો અને પત્રકાર સંગઠન બંનેની વિશેષ હાજરી જોવા મળી હતી ધાંગધ્રા શહેરના ઐતિહાસિક રાજમહેલ પેલેસની સામેની બાજુએ તળાવના કિનારે સો વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને તેના ખાસ જતન અને ઉછેરની તકેદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી આ તકે ધાંગધ્રા પાલિકા ચીફ ઓફિસર મંટીલ પટેલ રિટાયર્ડ પીઆઈ કે એમ જાડેજા પાલિકા કર્મચારીઓ સહિત સામાજિક આગેવાનો સલીમભાઈ ખાંચી સિંધુ દિલસે ચંદ્રેશભાઈ રોય સહિતનાઓએ સમગ્ર કાર્ય

તાજમેલ સામે છે ત્યાં જે પ્રવૃત્તિ થાય છે ભૂતકાળમાં આ પ્રવૃત્તિનો વિકાસ દાજી બાપુએ કરેલો જે સ્વર્ગસ્થ થયા છે અને એમાં પછી સામાજિક કાર્યકરોએ અને પત્રકાર મિત્રોએ જે ગઈકાલે મેસેજ આવ્યો સલીમભાઈનો અને એના જન્મદિવસ નિમિત્તે તમામ પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે નગરપાલિકાના જે કર્મચારીઓ સીઓ સાહેબ શ્રી એ બધાએ અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયેલ છે એટલે મને બહુ જાણીને ખુશી થયો અને અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બહુ જ અગત્યતા છે આજે ગરમી પડે છે હમણાં મેં એક અખબારમાં વાંચેલું વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર વાંચેલું કે એક જગ્યા જે એવી છે કે જ્યાં સુડતાલીસ ડિગ્રી જે તાપમાન છે એ વૃક્ષોને કારણે ચોત્રીસ ડિગ્રી હોય છે એટલે મારી પણ એક નૈતિક રીતે બધાને અપીલ છે કે ગમે તમારા ઘરમાં તો ઘરમાં બાજુમાં તો બાજુમાં પ્લોટમાં તો પ્લોટમાં દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરાવે એવી મારી નમ્ર વિનંતી છે જય હિન્દ જય ભારત આજે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન નિમિત્તે ધાંગધ્રા નગરપાલિકા તેમજ ધાંગધ્રાની સામાજિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે આજે નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા બગીચાની પાર ઉપર અને રાજમહેલની સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેથી કરીને આવનારા દિવસોમાં જે ગરમી પડી રહી છે તે ગરમીને અંતર ઓછું થાય એના માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે તો જેથી કરીને લોકોને અને ડાંગધ્રાવાસીઓને ખૂબ અમારી અપીલ છે સામાજિક સંસ્થાઓ દ્વારા કે પોતાના ઘરે એક તો એક વૃક્ષ વાવો અને જરૂરી છે વૃક્ષ જીવનની અંદર જરૂરી છે જો વૃક્ષ નહીં વાવો તો આવનારા દિવસોમાં ગરમીનું અને પાણીનું પણ શોષણ બહુ થવાનું છે તો જેથી કરીને વૃક્ષ વાવવા જરૂરી છે તો અમારા સામાજિક સંસ્થાઓ દ્વારા આપ સૌને નવરો અપીલ કરવામાં આવે છે કે એક તો એક વૃક્ષ જરૂર વાવો આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ધાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો